હાર્વર્ડ યુનિવર્સિટીનો એક સર્વે, એ લોકોએ આઠ વર્ષ સુધી આ સર્વે કર્યો. દુનિયાના એકસો ને દસ દેશોમાં સર્વે ચાલ્યો. એક લાખ પરિવારમાં સર્વે કર્યો, across caste, creed, colour, religion, nationality. આ સર્વે દરમિયાન ઘણા બધા પ્રશ્ન પૂછ્યા. એમાંથી એક પ્રશ્ન એવો હતો જ્યાં પરિવારોને પૂછવામાં આવ્યો કે what according to you is the greatest joy upon this earth? તમારી દ્રષ્ટિએ પૃથ્વી પર સૌથી મોટો આનંદ શું છે? ત્યારે સડસઠ ટકાથી પણ વધારે રિસ્પોન્ડન્ટ્સે કહ્યું કે to spend quality and quantity time with your near and dear ones whom you love and respect, who loves and respects you, is the greatest joy upon this earth. પૃથ્વી પર મોટો આનંદ શું છે? કે જે પરિવારજનો પ્રત્યે તમને પ્રેમ અને આદર છે, એમને તમારા માટે પ્રેમ અને આદર છે, એમની સાથે સમય વિતાવવો, બેસવું, ઉઠવું, વાતો ચીતો કરવી, જમવું, એ પૃથ્વી પરનો સૌથી મોટો આનંદ છે. કારણ કે પરિવાર છે, it's a divine unit. ભગવાને નક્કી કરેલું છે કે ભાઈ માતા પિતા, એમના સંતાનો, ભાઈ બહેન, એ ભગવાને યુનિટ નક્કી કરેલું, it's a divine unit. એટલે ત્યાં ક્વોલિટી અને ક્વોન્ટિટી ટાઈમ આપવો એ પૃથ્વી પરનો સૌથી મોટો આનંદ છે, એવું હાર્વર્ડ યુનિવર્સિટીના સર્વેએ કહ્યું. અને અમારા ગુરુ પ્રમુખ સ્વામી મહારાજ પણ આ વાત ઘણી વખત કરતા કે પરિવારમાં સાંજે બધા સાથે, એટલે કે રાત્રિ ભોજન સાથે લે અને પછી બધા સાથે બેસે, હળે મળે, વાતોચીતો કરે, બાળકો હોય પોતાના સ્કૂલ કોલેજના પ્રસંગો ઇત્યાદિ વાત થાય, જે નોકરી ધંધા માટે બહાર જતા એમને કોઈ વિશેષ પ્રસંગ ફેમિલી સાથે શેર કરવાનો હોય તો એ વાત થાય. એવી રીતે સાથે સાથે પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે એ વખતે રામાયણ કે મહાભારત હોય એવા આપણા સદગ્રંથ પાંચ દસ મિનિટ માટે આપણે વંચાય. એને પ્રમુખ સ્વામી મહારાજ ઘર સભા કહેતા અને પોતે બહુ જ વિશ્વાસથી કહેતા કે ઘર સભાથી વિશ્વ શાંતિ થશે. કારણ કે પ્રમુખ સ્વામી મહારાજને જનમાનસ અને સમાજ જીવનનો બહુ જ મોટો અનુભવ. કદાચ આજે આઠ અબજની વસ્તી છે, એમાંથી કોઈ એક વ્યક્તિ એવી નથી જેને પ્રમુખ સ્વામી મહારાજ જેટલો જનમાનસ અને સમાજ જીવનનો અનુભવ હોય. કારણ કે દુનિયાના સાઠ દેશોમાં અઢાર હજાર ગામો અને શહેરોમાં જાતે ગયેલા છે. Eighteen thousand villages, towns and cities in sixty countries of the world. લોકો એમને વ્યક્તિગત પારિવારિક પ્રશ્ન માટે પત્ર લખતા અને સચોટ સ્પષ્ટ માર્ગદર્શન રૂપ ઉત્તર આપતા. એવા સાડા સાત લાખ પત્રોના એમણે લેખિત જવાબ આપ્યા છે. At an unbelievable average of reading and answering more than fifty letters a day without a Sunday for forty-five years. આ પિસ્તાલીસ વર્ષ જે બોલ્યો અને આંકડા હું તમને બધા કહું છું, એ બધા એમની ઉંમર એકાવનથી પંચાણું ને છે. હા, એકાવન વર્ષે ગુરુપદ આવ્યા પછી આ બધા આંકડા છે કે એકાવન વર્ષથી પંચાણું વર્ષની ઉંમરમાં એ દુનિયાના સાઠ દેશોમાં અઢાર હજાર ગામો શહેરોમાં ગયા, વ્યક્તિગત જીવનના ઉત્થાન માટે, સમાજ સેવા પ્રેરવા માટે, આપણી સંસ્કૃતિના મૂલ્યો પરિવારમાં સિંચાય એના માટે સાડા સાત લાખ પત્રો લખ્યા. પિસ્તાલીસ વર્ષ સુધી રોજ સાંજે આવી રીતે સત્સંગમાં લાભ આપ્યો. સાડા ત્રણ લાખ ઘર, ફેક્ટરી, શોપ કે ઓફિસીસમાં જાતે પધરામણી કરી.
અને અમારા જેવા બારસો સંતો બનાવ્યા અને એંસી હજારનો વોલેન્ટિયર ફોર્સ ઊભો કર્યો. સાથે સાથે તેરસો સંસ્થાઓ ઊભી કરી. This is beyond the ken of human intelligence. He was a one man organization. એક વ્યક્તિ સંસ્થા હતા. પિસ્તાલીસ વર્ષના ગાળામાં તેરસો hospital, hostel, school, college, community centre, સંસ્કાર કેન્દ્ર, હરિમંદિર, મંદિર, અક્ષરધામ. That means every fifteenth day of his life for forty-five years, Pramukh Swami Maharaj gifted an institute of social service to the society. દર પંદરમા દિવસે પ્રમુખ સ્વામી મહારાજે તૈયાર કરીને એક સંસ્થા સમાજની સેવામાં મૂકી દીધી, કાં તો હોસ્પિટલ, કાં તો હોસ્ટેલ, કાં તો સ્કૂલ, કાં તો કોલેજ. અને તેરસો ઇન્સ્ટિટ્યૂટ અત્યારે પરફેક્ટલી રન થાય છે. એનું એડમિનિસ્ટ્રેશન એવું ગોઠવી દીધું. અગેન, આ બધા આંકડા એમના એકાવનથી પંચાણુંના છે. જ્યારે આપણે રિટાયરમેન્ટના વિચારો શરૂ થાય ને, he started his career at fifty one. When we have retirement plans at the age of fifty one, he started his career at fifty one. આ હું એટલા માટે કહું છું કે કોઈ પણ વ્યક્તિનું કાર્ય જાણીએ ને અને કાર્યથી આપણે અભિભૂત થઈએ ને પછી એમના વિચારો આપણને જાણવાની મજા પણ આવે અને વિચારો આપણે અપનાવીએ એટલે આપણને લાભદાયી પણ થાય. એટલે જ્યારે આપણે પરિવારની વાત શરૂઆતમાં કરીએ છીએ ત્યારે પ્રમુખ સ્વામી મહારાજને જે જનમાનસ સમાજ જીવનનો અનુભવ હતો એ અદ્ભુત અને અદ્વિતીય હતો. એમણે આપણને એક આ સરસ પારિવારિક જીવન માટે વાત કરી છે કે તમારે રાત્રિ ભોજન સાથે લેવું, રાત્રિ ભોજન પછી અડધો કલાક બધા સાથે બેસવું, એમાં દિવસ દરમિયાનની બધી વાતો એકબીજા સાથે શેર થાય. That coming together, that sharing with each other strengthens the bond. એકબીજા વચ્ચે ભાવ અને પ્રેમ એના તાંતણા વધારે સ્ટ્રોંગ થાય છે. અને સાથે સાથે એક ધર્મગ્રંથ પણ વાંચવો, દસ મિનિટ માટે વાંચવો, પછી એ બાબતે પણ પાંચ મિનિટ ચર્ચા કરવી કે કયા પરિવારજનને શું વાત ગમી. તો પારિવારિક જીવન માટે, એટલે કે પરિવારમાં સભ્યોને સંપ રહે એની માટે આ જરૂરી છે. એકબીજા પ્રત્યે હેત પ્રેમ રહે, આનંદ રહે એની માટે જરૂરી છે. એકબીજા પ્રત્યે ક્યાંક મિસઅન્ડરસ્ટેન્ડિંગ ઊભું થયું હોય તો એ પણ સાથે બેસો એટલે પ્રેમ અને હેતના ભાવમાં એ મિસઅન્ડરસ્ટેન્ડિંગ ક્લિયર થઈ જાય. તમારી એલ્ડર જનરેશન એમ ના લાગે કે હવે ઘરમાં સૂના પડી ગયા, યંગર જનરેશન બધા કામ પર જાય છે, એનાથી યંગર જનરેશન બધા સ્કૂલ કોલેજોમાં જાય છે, વૃદ્ધ દાદા દાદીને કોઈ મળતું નથી, એ પ્રોબ્લેમ પણ સોલ્વ થઈ જાય છે જ્યારે રાતે તમે અડધો પોણો કલાક સાથે બેસો છો ત્યારે. અને it is scientifically proved કે when you are with your near and dear ones and spending quality time, the hormones released in your body from your pituitary glands into your bloodstream, it gives you a good physical and mental strength. Health પણ તમારી સારી રહે. એટલે પારિવારિક જીવનના સુખ માટે આ વસ્તુ ખૂબ જરૂરી છે. હવે તમે એમ કહેશો કે અમે તો અહીંયા શહેરમાં રહીએ છીએ, મોટા શહેરમાં રહીએ છીએ, દોડાદોડી બહુ હોય, ટ્રાફિક બહુ હોય. If you decide, you can. જે આપણે નક્કી કરીએ છીએ થઈ શકે છે.
અમારા ગુરુ અત્યારે મહંત સ્વામી મહારાજ ટુ થાઉઝન્ડ સેવન્ટીનમાં અમેરિકા ગયા એ વખતે અમેરિકાના એક્સ પ્રેસિડેન્ટ બારાક ઓબામાએ એમને વોશિંગ્ટનમાં પોતાની ઓફિસે પધરામણી કરવા માટે ઇન્વાઇટ કર્યા. મહંત સ્વામી મહારાજ બારાક ઓબામાની ઓફિસમાં ગયા ટુ થાઉઝન્ડ સેવન્ટીન. એ વખતે પ્રેસિડેન્ટ નહોતા, એક્સ પ્રેસિડેન્ટ. ત્યારે બારાક ઓબામાએ મહંત સ્વામી મહારાજને એક સરસ વાત કરી કે હું આઠ વર્ષ અમેરિકાનો પ્રેસિડેન્ટ રહ્યો. હા, listen carefully, it's really inspiring, કે હું આઠ વર્ષ અમેરિકાનો પ્રેસિડેન્ટ રહ્યો. એમને બે ટર્મ લીધેલી ચાર ચાર વર્ષની. આઠ વર્ષમાં એક પણ દિવસ એવો નથી ક્યારે જ્યારે હું, મારા પત્ની અને મારી બે દીકરીઓ અમે સાંજે સાત વાગે ભોજનમાં ટેબલ ઉપર સાથે ન બેઠા હોય. આ એમણે મહંત સ્વામી મહારાજને વાત કરી. It is a recorded statement. Kumar Mangalam બિરલાનો interview, એમના પત્નીનો સંયુક્ત ઇન્ટરવ્યુ લીધો. એમાં કુમાર મંગલમ બિરલાને પૂછવામાં આવ્યું કે you are a seven to eight lakh crore conglomerate, from salt to software, they make everything, અને સો કરતાં વધારે દેશોમાં એમની પ્રેઝન્સ છે. તમે સમય કેવી રીતે કાઢો છો? તમારો ઓફિસ ટાઈમ, તમારો ટ્રાવેલ ટાઈમ, તમારો મીટિંગ ટાઈમ, તમારો ફેમિલી ટાઈમ. જ્યારે કુમાર મંગલમ બિરલા જવાબ આપતા હતા તો એમના પત્ની કીધું કે ના, મારે આનો જવાબ આપવો છે. એન્ડ she said, A times of ઇન્ડિયાનું cutting હજી મારી પાસે છે, એમણે કહ્યું કે it is a custom in the Birla house, Birla હાઉસમાં એક રિવાજ છે કે રાત્રે આઠ વાગે એટલે બધાએ ડાઇનિંગ ટેબલ ઉપર પોતાનો મોબાઈલ દૂર મૂકી પોતપોતાના રૂમમાં આવી જવાનું. શું કલ્ચરથી લોકો જીવે છે! એટલે ઇન્ટરવ્યુઅર તો બહુ સરપ્રાઈઝ કે even Kumar Mangalam Birla does it? તો ક્યાં he is Kumar Mangalam Birla at office, in the family he is a family person. કાયદો બધાને લાગુ પડે જ છે. અને એમના વૃદ્ધ મધરને જમા કરાવી દેવાનો મોબાઈલ. આઠથી પોણા નવ ભોજનમાં સાથે બેસવાનું, પોણા નવથી સાડા નવ આખું ફેમિલી ટેબલ ઉપર બેસે. ડિશિસ બધી જતી રહી હોય પણ બેસે. અને એ વખતે બધા ફેમિલી મેમ્બર્સ એક પુસ્તક વાંચતા હોય, જે એમના મધર not કરે કે અત્યારે કયા ફેમિલી મેમ્બર કયું પુસ્તક વાંચે છે. આજના દિવસના વાંચેલા પાંચ પેજ એમણે ફેમિલીને કહેવાના જિસ્ટમાં. બધાને ત્રણ ત્રણ મિનિટ મળે. એટલે by the end of every month a family member reads one book and gets the gist of five. શું શેરિંગ એન્ડ કેરિંગ કહેવાય! શું કલ્ચર છે! તો આ તો મેં તમને બે ફેમિલીની વાત કરી, મને આવા પચાસેક નોન ફેમિલીની હિસ્ટ્રી ખબર છે. એનો મતલબ એમ કે તમે નક્કી કરો તો ફેમિલી ટાઈમ આપી શકો છો. એની માટે તમારે ખાલી પહેલું કામ એ કરવાનું છે કે લાલ અને લીલું બટન ઓછું કરવાનું છે. ખબર પડી શું બોલ્યો? લીલું બટન એટલે વોટ્સએપ ને લાલ બટન એટલે યુટ્યુબ, અને ત્રીજું પાછું પેલું નેટફ્લિક્સ ઘૂસ્યું છે.